સુરતમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે મહિલા મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતમાં મહિલાઓમાં સ્વાસ્થ્ય જાગૃતિ માટે સતત પ્રયાસો થઈ રહ્યા છે, જે અંતર્ગત આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે સતત આઠમી વખત નિમાયા ગ્રેટ રન 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર આયોજન અંગે નિમાયા વુમન સેન્ટર ફોર હેલ્થના ડાયરેક્ટર પૂજા નાડકર્ણી સિંહે જણાવ્યું હતું કે મહિલાઓને સ્વાસ્થ્ય પ્રત્યે સભાન બનાવવા માટે સતત પ્રયાસ કરી રહ્યા છે. આજના વ્યસ્ત જીવનમાં મહિલાઓ પોતાના સ્વાસ્થ્ય ઉપર ધ્યાન નથી આપતી, ત્યારે મહિલાઓને જાગૃત કરવાની જરૂર છે. આ ઉદ્દેશ્ય સાથે દર વર્ષે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે મેરેથોન દોડ નિમાયા ગ્રેટ રનનું આયોજન કરવામાં આવે છે. રેસમાં 2500 જેટલી મહિલાઓએ ભાગ લીધો હતો અને મહિલા સશક્તિકરણની સાથે આરોગ્ય પ્રત્યે જાગૃતિનો સંદેશ આપ્યો હતો. વીઆઈપી રોડ કંકુબા પાર્ટી પ્લોટથી નિમાયા ગ્રેટ રનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નિમાયા વુમન સેન્ટર ફોર હેલ્થના ડાયરેક્ટર પૂજા નાડકર્ણી સિંઘ, ડીસીપી ટ્રાફિક અમિતા વાનાણી અને ડીસીપી સ્પેશિયલ બ્રાન્ચ હેતલ પટેલ સહિતના ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે નિમાયા વુમન સેન્ટર ફોર હેલ્થના ડાયરેક્ટર પૂજા નાડકર્ણી સિંઘ, ડીસીપી ટ્રાફિક અમિતા વનાણી અને ડીસીપી સ્પેશિયલ બ્રાન્ચ હેતલ પટેલ સહિતના ઉપસ્થિત મહાનુભાવોએ લીલી ઝંડી આપી હતી.
લાસ્ટ 8 વર્ષથી આ ગ્રેટ વીકેન્ડર રન કરીએ છીએ, ઓનલી ફોર વુમેન, અને લોકો 10 યર્સથી લઈને 78 યર્સ સુધી અહીંયા પાર્ટિસિપેટ કરે છે. આજે 1500 પ્લસ મહિલાઓએ પાર્ટિસિપેટ કર્યું છે 5 કિલોમીટર ને 10 કિલોમીટરના રેસમાં. અને this is to get everybody together on Women's Day to spread awareness of health and traffic awareness in the city of Surat. અને લાસ્ટ છેલ્લા 8 વર્ષથી અમે આ સતત કરી રહ્યા છે.
મહિલાઓને શું સંદેશ આપવા માંગો છો, જે વુમન્સ ડે છે અને કઈ રીતના મહિલાઓ સશક્તિકરણ થવું જોઈએ?
એટલે આ વુમન્સ ડે પર અમે બધા મહિલાઓને વુમન એમ્પાવરમેન્ટ અને પોતા માટે to stand for herself અને spread health awareness, take care of her and take out time, એટલે પોતા માટે બી થોડો ટાઈમ કાઢીને આ બધા સાથે મળીને રન કરવાનો પ્રયાસ છે.
ટ્રાફિકના નિયમને લઈને શું કહેશો? મહિલાઓ હેલ્મેટ નથી વધારે પહેરતા કે?
હા, એટલે ટ્રાફિક માટે પણ મેડમ, ડીસીપી મેડમ અમારી સાથે લાસ્ટ ઘણા વર્ષથી જોડાયેલા છે અને બધાને ટ્રાફિક રૂલ્સ ફોલો કરવાનું, હેલ્મેટ પહેરવાનું, એ બધું અમે લોકોએ નિયમો પાલન કરવાનું કીધું છે.
મહિલા દિન નિમિત્તે એક મેરેથોન દોડનું આયોજન કરેલું છે, જે 5 કિલોમીટર અને 10 કિલોમીટરની છે અને આમાં 1500થી વધારે મહિલાઓએ ભાગ લીધેલો છે. અને સ્પેસિફિકલી એક પર્પઝ સાથે આ મેરેથોનનું આયોજન કરવામાં આવેલું છે કે જેમાં હાલમાં સુરત શહેરમાં હેલ્મેટના અમલીકરણ બાબતે રોડ અકસ્માતમાં ઘટાડો લાવવા માટે અને લોકો સુરક્ષિત રહે તે માટે જે અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, તેમાં અત્યારે 98% જેટલા લોકો હેલ્મેટ પહેરીને નીકળી રહ્યા છે, પરંતુ જે 2% લોકો કે જે હેલ્મેટ પહેરીને નથી નીકળી રહ્યા, તેમાં સૌથી વધુ મહિલાઓનું પ્રમાણ વધારે છે. તો મહિલાઓ એ પોતાની સુરક્ષા, પોતાના પરિવારની સુરક્ષા બાબતે સભાન બને અને મેક્સિમમ પોતે હેલ્મેટ પહેરાવે અને પોતાના પરિવારના સભ્યોને હેલ્મેટ પહેરાવે, તે માટે ખાસ હેલ્મેટ અને એમની સુરક્ષા વધારવા માટે આ દોડનું આયોજન કરવામાં આવેલું છે.